નમસ્કાર, હું રૂપાલી દવે ગુજરાત ગાથા ન્યૂઝ ચેનલ પર આપનું સ્વાગત કરું છું. મુખ્ય સમાચાર આ મુજબ છે. અયોધ્યા રામ મંદિર પર ઉડી રહેલું ડ્રોન તોડી પડ્યું. ભીડ પર ઉડતું હતું. પોલીસને શંકા, નાસભાગ મચાવવાનું કાવતરું હોઈ શકે છે. દિલ્હી નાસભાગ મુદ્દે આરપીએફ નો રિપોર્ટ. રસ્તા બ્લોક હતા અને જાહેરાત બાદ મુસાફરો ભાગ્યા હતા. ભાજપે ગઢ બચાવ્યો. જૂનાગઢમાં ભાજપે હેટ્રિક સાથે રેકોર્ડ બનાવ્યો. કોંગ્રેસ 11 બેઠકમાં સમેટાઈ ગઈ. H-1B visa સહિત ઘણા નિયમોમાં ફેરફાર થઈ શકે છે. ભારત પ્રયાગરાજ મહાકુંભ દરમિયાન 144 વર્ષ પહેલા પ્રથમવાર દુનિયાની હવાઈ ડાક સેવા. દિલ્હી અને બિહારના સિવાનમાં 4.7નો ધરતીકંપ. ઓસ્કર એકેડમીમાં ફિલ્મ જોધા અકબરનું સ્ક્રીનિંગ થશે. ધનુષે દિલ્હીમાં તેરે ઇશ્ક મેં ફિલ્મનું શૂટિંગ કર્યું. ટેસ્લાએ ભારતમાં ભરતી શરૂ કરી. કંપનીની ટૂંક સમયમાં ભારતમાં એન્ટ્રી થશે. હાલમાં જ એલન મસ્ક અને મોદીની મુલાકાત થઈ હતી. પ્રતિક બબ્બરના લગ્નમાં ન આવવા બદલ પ્રિયા બેનર્જીએ કરી વાત. પરિવારનો દરેક વ્યક્તિ લગ્નમાં હાજર હતો, કોણ ફેલાવે છે આવી અફવાઓ? એસટીના કર્મચારીનું નોકરી દરમિયાન મૃત્યુ થશે તો 14 લાખ રૂપિયા મળશે. ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ચણા અને રાયડાની ખરીદી કરવામાં આવશે. અમેરિકામાંથી દેશ નિકાલ બાદ 29 ગુજરાતીઓ વતન પરત ફર્યા. નમસ્કાર, જોતા રહેજો ગુજરાત ગાથા ન્યૂઝ પર ન્યૂઝ અપડેટ.